દર્દીઓ 85% જે દર્દીઓ દવા નથી લેતા કે અમારા સુધી નથી પહોંચતા, એનું શું કારણ હોઈ શકે? ઘણા બધા કારણો છે. તમે લોકો જાણતા જ હશો, આગળ તમે સમજાવતા જ હશો, આ તો તમે રોજ કરો છો, હે ને? તો પણ બે ત્રણ લિસ્ટ આઉટ કરું તો સૌથી પહેલાં તો જાગૃતતા નથી. કોઈને ખબર નથી કે મને જે થાય છે એ માનસિક બીમારી છે, હે ને? એને કોઈ એમ કહે કે ભાઈ, મને ઊંઘ નથી આવતી, તો એના સગા શું કહેશે? ખોટા વિચારો ના કર, સૂઈ જા છાનો માનો, મજબૂત બનો, આ તો નબળો છે, મન મક્કમ રાખીએ તો કશું ના થાય, હે ને? મજબૂત બનવાનું, હિંમત રાખવાની, આવું ઢીલા પડાતું હશે? આવું કંઈ મગજ બગજની તકલીફ ના હોય, થોડું આપણે ભુવાને બતાવીએ, જોવડાવવું પડશે. હે ને? તમે માનશો નહીં, મારા તમે સમજો 50થી 70% પેશન્ટ મારી પાસે પછી આવે છે, પહેલાં એ લોકો ભુવા પાસે જાય છે, હે ને? ભુવા એમને જે બી ટ્રીટમેન્ટ કરીને સારું કંઈક થઈ જતું હશે, ખબર નથી. અને ઘણા બધા લોકો એટલી હદે બદતર થઈ જાય સિચ્યુએશન, સ્કિઝોફ્રેનિયા 5, 7, 10 વર્ષે. એમ ઘણા કહે છે કે અમે તો ખેતરો વેચી કાઢ્યા, અમે ખાલી થઈ ગયા. એવા પેશન્ટ આવે છે કે સાહેબ, અમે ખાલી થઈ ગયા આમાં, આ માનસિક દર્દમાં, ભુવાઓએ કે અમને ખાલી કરી નાખ્યા, અને પછી થાકીને અમારી પાસે આવે છે. એટલે ઘણી બધા કારણો છે. જાગૃતતા નથી સમાજમાં. ઘણા લોકોને ખબર છે, પણ એક ખબર નહીં કેમ સામાજિક કલંક છે, હે ને? સમાજમાં એમ કે કોઈને એમ કેવું હોય ને કે મને ટાઇફોઇડ થયો હતો, ટીબી થયો હતો, મને એચઆઈવી છે, કેન્સર છે, તો માણસ કહી શકે. પણ કોઈને એમ કેવું હોય ને કે હું માનસિકની દવા લઉં છું, મને ડિપ્રેશન છે, મને એન્ઝાયટીની તકલીફ છે, તો કંઈ નહીં કે કોઈ, છુપાવશે, હે ને? ચલો, તો બી આ દર્દીઓને તો હું તો પણ એમની પરિસ્થિતિ સમજુ છું, પણ ઘણા ડૉક્ટર્સ, હે ને, ફોન કરશે, મેડમ મળવું હતું, પણ કે અહીંયા નહીં, ધારપુરમાં નહીં, હે ને? બધાને ખબર પડી જાય. એટલે આવી વાત છે. ભણેલા ગણેલા લોકો પણ હજુ ડરે છે, હે ને, કે તમને ડિપ્રેશન છે, સ્કિઝોફ્રેનિયા, એન્ઝાયટી છે, એમાં તમારો વાંક નથી. એ જેમ બીજી બધી માનસિક બીમારીઓ છે એમ આ બીમારી છે, શરીરની બીમારી છે એમાં મનની બીમારી છે, હે ને? એટલે આ આપણે એમને સમજાવવાની જરૂર છે. જો એક બીજી વસ્તુ, મારા હોસ્પિટલમાં જ્યારે હું દાખલ કરું ને દર્દીને, તમે બીજા કોઈ ગાયનિકની હોસ્પિટલ લઈ લો, કોઈને ડિલિવરી થવાની હોય ને તો એના ત્યાં કેટલા સગા આયા આવશે? 5, 10, ઘણા લોકો તો નીચે પેલું મેણિયું પાથરીને ચા પાણી કરાવે. એ રીતે કોઈ બી, ચલો બીજી કોઈ બીમારી લઈ લો, ઓપરેશન કરાવ્યું હોય તો બી 10, 10, 15 સગા. માનસિક રોગના દર્દી દાખલ થાય ત્યારે એની જોડે કેટલા લોકો આવે? બે કારણ છે. એક તો એ લોકો કોઈને જણાવતા જ નથી કે ખબર પડી ગઈ કે આ માનસિકમાં દાખલ છે તો કે અમારું સમાજમાં ખરાબ દેખાય.
અમારા છોકરાના લગ્ન નહીં થાય, અમને કોઈ કામ નહીં આપે, બધા ગાંડા ગણશે, ઘણા બધા કારણો છે. એટલે આ બધી વસ્તુઓને આપણે સુધારવાની જરૂર છે, સમજાવવાની જરૂર છે, હે ને? નબળા મનના લોકોને માનસિક બીમારીઓ થાય છે એવું નથી. દીપિકા પાદુકોણને બધા ઓળખે છે, હે ને? તમને લાગે છે નબળા મનની છોકરી હશે? હે, કેટલી સક્સેસફુલ વુમન છે. એને થયું હતું ને ડિપ્રેશન? એણે કીધું બધાની સામે કે ભાઈ, મને ડિપ્રેશન થયું હતું ખુદને, મેં ટ્રીટમેન્ટ લીધી અને આ બહુ જટિલ બીમારી છે, બધા સમજે છે એમ કે એવું નથી, બરાબર? એટલે આપણે બધા જ આ વસ્તુમાં સહભાગી થઈએ. તમને જ્યાં જ્યાં લાગે, હે ને, થોડીક પણ તકલીફ લાગે તો એને રેફર કરી દો, બરાબર? અને એનાથી બી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, તમારા બધાનું પણ માનસિક સ્વાસ્થ્ય, બરાબર છે ને? આપણે પોતે પણ માનસિક રીતે સ્વસ્થ હોઈએ તો આપણે સમાજમાં જાગૃતતા લાવી શકીએ.
તો બીજાને
એના માટે તમે લોકો શું કરશો? પોતાના માટે શું કરશો? બધા કહે છે અમે લોકો કસરત કરશું, મેડિટેશન કરશું, બધી સરસ વાત છે, કરવું જ જોઈએ, હે ને? એમ પણ રોજે રોજ, ખાસ કરીને મહિલાઓ, હે ને, જેન્ટ્સ તો ચલો થોડો ટાઈમ કાઢી લેતા હશે, પણ મહિલાઓ, અમારી જવાબદારી, ઘર, પરિવાર, કુટુંબ, ઘણા બધા સામાજિક જવાબદારીઓ છે. પોતાના માટે ખાલી 10 મિનિટ કાઢો તમે, હે ને? 10 મિનિટ, 10 મિનિટ કે જેમાં કોઈ જવાબદારી નહીં, કોઈ બીજા કામ નહીં, કોઈ બીજું કંઈ જ ચિંતા નહીં. પોતાનો આખો દિવસ તમે શું કર્યું, કેવો રહ્યો, શું લાગણી થઈ અને તમારા મનની સ્થિતિ કેવી છે એનું મંથન કરો 10 મિનિટ અને પોઝિટિવ ફિલિંગ, બરાબર? એટલે પોતાનું મન સ્વસ્થ રહે અને આગળ આપણે કમ્યુનિટીમાં પણ આ મેસેજ ફેલાવીએ, હે ને? એટલે તમે જ્યારે જ્યારે મને યાદ કરો, તમને 85% યાદ આવવા જોઈએ, હે ને, કે અમારાથી મેડમ 85% દૂર બેઠા છે. આ ડિસ્ટન્સ આપણે ઓછું કરવાનું છે, બરાબર છે? ઘરે ઘરે જઈને અમારો તો ફૂલ સપોર્ટ છે. તમે ક્યારે પણ અડધી રાતે પણ પેશન્ટને મોકલશો ત્યાં કેઝ્યુઅલ્ટીમાંથી હું એને દાખલ કરીશ, જરૂર પડશે સારવાર આપીશું. દવાઓ બધી અમારી પાસે છે. જો એક બીજી વસ્તુ કહું, ઘણા તમને લોકોને ખ્યાલ નહીં હોય, માનસિકની દવાઓ ઘણા દર્દીઓ નથી ખાતા, એમ કે અમે સમજાયા પણ દર્દી દવા જ નથી ખાતું તો હું શું કરું, એમ કે એમના સગા કહેશે સાહેબ દવા જ નથી ખાતો, બાંધીને રાખે છે. વચ્ચે એક કેસ આવ્યો હતો, હે ને, કે એને સાંકળેથી બાંધીને રાખેલો તો એક માજી એક છોકરાને છાપામાં આવ્યું હતું. આવા બધા કેસ હોય તો એના કેસમાં અમારી પાસે શું છે, એવા ઇન્જેક્શન છે કે જેમાં મહિનામાં એક જ વાર અમે ઇન્જેક્શન આપીએ, દર્દી રોજ દવા ના ખાય તો પણ એને સારું રહી શકે. સ્કિઝોફ્રેનિયા નામની બીમારીમાં ઇન્જેક્શન યુઝ થાય છે. એટલે તમને એવું લાગે કે આવા કેસ છે અને આ બધા ઇન્જેક્શન બહાર પ્રાઇવેટમાં 10-15 હજારમાં મળતા હશે, સિવિલમાં સાવ મફતમાં મળે છે, અમારી પાસે સાવ ફ્રીમાં છે. અમે તો સારવાર કરવા જ બેઠા છીએ. We are all welcoming you, બરાબર? તો તમે લોકો ખાલી.